મિત્રો, મને ખબર છે કે તમે 20મા હપ્તાની રાહ જોઈને ડેફિનેટલી મિત્રો થાકી ગયા છો, પરંતુ આજનો આ વિડીયો તમારા માટે છેલ્લો વિડીયો રહેવાનો છે. આના પછી મિત્રો તમને 20મા હપ્તાના ખાસ કરીને એક પણ મિત્રો વિડીયો નહીં જોવા મળે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું તારીખ વિશે, આ હપ્તો કેમ મોડો થયો છે એના વિશે, હપ્તો ક્યારે આવશે અને કેટલા ખેડૂત છે મિત્રો જેને 3000 અને 4000 રૂપિયા મિત્રો આપવાના છે. એની માટે હું અહીંયા આવી ગયો છું મિત્રો એક મોટી અપડેટ લઈને, જેમાં પીએમ કિસાનની જે લિસ્ટ છે 20મા હપ્તાની એ તાજેતર અત્યારે 2 કલાક પહેલાં જ મિત્રો અપડેટ થઈ છે. એટલે કે જે નવી લિસ્ટ છે એમાં તમારું નામ હોવું મિત્રો જરૂરી છે અને સાથે સાથે હું તારીખ જે છે, જે તારીખે હપ્તો આવશે એનું હું અહીંયા પ્રૂફ પણ મિત્રો આપવાનો છું. સૌપ્રથમ મિત્રો આપણે અપડેટની વાત કરી લઈએ તો હું આવી ગયો છું પીએમ કિસાનની આ ઓફિશિયલ વેબસાઇટની અંદર. અહીંયા હું નીચે જાઉં એટલે કે મને બ્લુ કલરનો એક સેક્શન દેખાય જેમાં લખેલું છે બેનિફિશિયરી લિસ્ટ. એના ઉપર મિત્રો જ્યારે હું ક્લિક કરું ત્યારે મારી પાસે મારું સ્ટેટ પૂછે છે કે હું કયા સ્ટેટથી છું, હું કયા ગામડાની અંદર રહું છું, તે મારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. એ સિલેક્ટ કર્યા પછી તમે જ્યારે ગેટ રિપોર્ટ ઉપર મિત્રો ક્લિક કરો છો ત્યારે તમારી સામે એક નામની લિસ્ટ આવી જાય છે. આ નામની લિસ્ટ છે ને ખાસ કરીને તમારા માટે મિત્રો અપડેટ છે. આમાં તમારું નામ હોવું જોઈએ. જો તમારું નામ આમાં છે તો હપ્તો મળશે. તમારું નામ જો આમાં ના હોય તો સોરી, તમને ઓલરેડી તમે લેટ કરી દીધેલું છે, એટલે કે તમને આ હપ્તો નહીં મળે. બની શકે કે તમને જ્યારે 21મો હપ્તો મળે ત્યારે 20મો હપ્તો અને 21મા હપ્તાના પૈસા સાથે મળે. હવે આપણે એ વાત કરી લઈએ મિત્રો કે આ કયા ખેડૂત છે જેને 3000 અને 4000 રૂપિયા આપવામાં આવશે. એ પણ આપણે વાત કરી લઈએ કે જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય મિત્રો તો તમને ત્યાંની સરકાર જે છે મિત્રો એ 3000 રૂપિયાનો હપ્તો આપે છે. શું આપણને ગુજરાતની અંદર પણ મિત્રો આ જે હપ્તો છે તે આપણને 3000નો મળવો જોઈએ કે ના મળવો જોઈએ? તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. હવે મિત્રો આપણે એ પણ વાત કરી લઈએ કે આ જે 4000 રૂપિયાનો હપ્તો છે એ કોને મળશે? તો જે લોકોને મિત્રો 19મો હપ્તો જે છે મિત્રો એ નથી મળેલો તે લોકોને મિત્રો આ વખતે જે છે 4000 રૂપિયા આપવામાં આવશે. હવે મેઇન મુદ્દાની આપણે વાત કરીએ તો કે ભાઈ તારીખ કઈ છે? તો જો તમારી સામે જ મેં અહીંયા ઓપન કરેલી છે મિત્રો પીએમ ઇવેન્ટની આ ઓફિશિયલ વેબસાઇટ. આની અંદર જ્યારે તમે આવો મિત્રો ત્યારે તમારે અહીંયા જે આપણી મનની બાત છે, મોદી જે આપણે મનની બાત કરે છે એ 27 જુલાઈ 2025ના રોજ આપણી જે આપણા વડાપ્રધાન છે તે મનની બાત જે છે મિત્રો કરવાના છે. તો આ દિવસે બની શકે કે આપણને હપ્તો મળે અથવા હપ્તાની મિત્રો તારીખ મળે. હવે હપ્તો કઈ તારીખે આવશે? તો કે ભાઈ જો આ જે હપ્તો છે મિત્રો એ તમને 4થી ને 5 તારીખની આસપાસ મિત્રો બની શકે છે, મળે એની પહેલાં પણ આવી જાય, પણ 4થી ને 5% જે છે ને એ અહીંયા એવું રહેશે કે હપ્તો જે છે મિત્રો એ આપણને આજે અથવા કાલે મળે, પરંતુ 80થી 90% એવું રહેશે કે આપણને આ જે હપ્તો છે મિત્રો એ 4થી ને 5 તારીખની આસપાસ આવે. એનું કારણ તમને કહું, અહીંયા મને 27 તારીખ દેખાય છે. હવે જ્યારે આપણે પીએમ કિસાનની વેબસાઇટમાં જઈએ ને ત્યારે જે સાચી તારીખ હશે ને મિત્રો, એ પીએમ કિસાનની વેબસાઇટમાં તમે થોડાક નીચે જાઓ ને એટલે કે તમને અહીંયા દેખાશે, લાલ અક્ષરેથી દેખાશે. અત્યારે કઈ તારીખ છે? તો કે ભાઈ 19મા હપ્તાની તારીખ મને દેખાય છે. અને 27 તારીખે શું છે? તો કે ભાઈ નરેન્દ્ર મોદી જે છે એ કાંઈક વાત સંબોધિત કરવાના છે. તો બની શકે કે આપણને જે આ હપ્તો છે મિત્રો એની તારીખ જે છે એ આ 27 તારીખે અહીંયા આપણને આ લિસ્ટની અંદર, એટલે કે આ લાલ કલરની જે લાઇન છે એની અંદર આપણે 20મા હપ્તાની તારીખ મળે. હંમેશા કેવું થાય મિત્રો કે જ્યારે આપણને હપ્તાની તારીખ મળે ને એના 5થી ને 6 દિવસ પછી આપણને હપ્તો મળે. એટલે કે હું એવું માનું કે 27 તારીખે આ વેબસાઇટ અપડેટ થાય તો એના 5થી 6 દિવસ પછી, એટલે કે આપણને 5 તારીખની પહેલાં આપણને હપ્તો જે છે મિત્રો એ મળી જાય. હવે આપણે એ વાત કરી લઈએ કે આ હર વખતે છે ને આવું જ થાય છે મિત્રો. 17મો હપ્તો જોઈ લ્યો, 18મો જોઈ લ્યો કે પછી તમે 19મો હપ્તો જોઈ લ્યો, હર વખતે પહેલાં વેબસાઇટને અપડેટ થાય અને એના પછી 5થી 6 દિવસ પછી આપણા ખાતાની અંદર પૈસા આવે. હું એવું કહું મિત્રો કે તમારી પાસે જો બધું જ ક્લિયર હોય, જેમ કે કેવાયસી, ફાર્મર રજિસ્ટ્રેશન છે અને વેબસાઇટની અંદર તમારું નામ પણ છે, તો તમારે વિડીયો મિત્રો જોવાની જરૂર જ નથી. તમે ખેડૂતના વિડીયો જોઈ શકો છો, તમે બીજા સમાચારના વિડીયો જોઈ શકો છો, ગમે એ વિડીયો જોઈ શકો છો. તમે જ્યારે હપ્તાના પૈસા આવશે ત્યારે તમારા ખાતાની અંદર મેસેજ તો આવી જ જવાનો છે. અને એવું તો નથી કે મેસેજ ડાયરેક્ટ 2000નો આવશે, એમાં લખેલું હશે ચોખ્ખું પીએમ કિસાન યોજના ક્રેડિટેડ 2000 ને એવું બધું લખેલું હશે. તો કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. વિડીયો તમે જોવો હોય તો જોઈ શકો છો અને જીવન વિડીયો તમારે ના જોવો હોય તો ના પણ જોઈ શકો છો. તો બસ આ જેન્યુઅન મેં વાત કીધી એ ગમે તો વિડીયોને લાઇક કરજો અને આ ચેનલમાં તમે નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો.